MS યુનિવર્સિટીમાં ઘમાસાણ, એડમિશન મુદ્દે વિદ્યાર્થીઓ મેદાને, વીસી હટાવો, યુનિવર્સિટી બચાવો. આ આક્રોશ છે Vadodara જિલ્લાના વિદ્યાર્થીઓનો, જેઓ MS યુનિવર્સિટીમાં એડમિશન ન મળવાને કારણે એટલા રોષે ભરાયા છે કે આજના દિવસને MS university માટે કાળો દિવસ ગણાવ્યો. અને કાળા કપડાં પહેરી રેલી યોજી ઉગ્ર વિરોધ સાથે આવેદન આપ્યું. કોમર્સ ફેકલ્ટીમાં બેઠકો વધારવાની માંગ સાથે વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થી સંગઠનો મોટી સંખ્યામાં MS university ખાતે પહોંચ્યા હતા. વિદ્યાર્થીઓના આક્રોશને જોતા કેમ્પસમાં પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવો પડ્યો હતો. પરંતુ આ આક્રોશ આટલો કેમ વધી ગયો, જરા તે પણ સાંભળો.
ફેકલ્ટી ઓફ કોમર્સમાં લોકલ વિદ્યાર્થીઓ માટે, સ્થાનિક વિદ્યાર્થીઓ માટે આ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલરે જે સીટો ઓછી કરી છે તેમનો પોતાનો નિર્ણય છે, આ કોઈ સરકારનો આદેશ નથી. દર વર્ષ ફેકલ્ટી ઓફ કોમર્સમાં 95% જેટલી બેઠકો હતી તે ફેકલ્ટી ઓફ કોમર્સમાં સ્થાનિક વિદ્યાર્થીઓને આપવામાં આવી હતી. તો કોના કહેવા પર, કોના ઇશારાથી આ બેઠકો ઓછી કરી દેવામાં આવી છે? આમાં એક મોટું કાવતરું લાગે છે. ખાનગી કોલેજ અને પ્રાઇવેટ યુનિવર્સિટીને આ લોકો સફળ બનાવવા માંગે છે. આ સ્થાનિક વિદ્યાર્થીઓનો પ્રથમ હક છે કે Vadodara ની MS યુનિવર્સિટીમાં એ લોકો આવીને અભ્યાસ કરે અને આ હક જેને યુનિવર્સિટીની સ્થાપના કરી હતી સર સયાજીરાવ ગાયકવાડે, તેમને આપ્યું છે. તો આ વાઇસ ચાન્સેલર કોણ હોય છે?
હવે મુદ્દો શું છે તે અંગે જો વાત કરીએ તો અહીં કોમન એક્ટનો વિરોધ છે. વાત એમ છે કે 2021માં MS યુનિવર્સિટીમાં 9000 વિદ્યાર્થીઓને એડમિશન અપાયું હતું. 2023માં 5852 વિદ્યાર્થીઓને એડમિશન આપવામાં આવ્યું હતું અને કોમર્સ ફેકલ્ટીમાં આટલી જ બેઠકો ખાલી છે. તેવામાં કોમન એક્ટ લાગુ થતા નિયમો બદલાયા, જે બાદ નિયમ પ્રમાણે Vadodara ના 70% વિદ્યાર્થીઓને એડમિશન અપાયા, તેમજ Vadodara જિલ્લા સિવાયના 30% વિદ્યાર્થીઓને એડમિશન અપાયા. છતાં હજુ પણ 12મું પાસ કર્યું હોય તેવા 2500 સ્થાનિક વિદ્યાર્થીઓ એડમિશનથી વંચિત છે.
આવા વિદ્યાર્થીઓને પણ એડમિશન આપવામાં આવે તેવી માંગ વિદ્યાર્થી સંગઠનો દ્વારા કરવામાં આવી રહી છે, કારણ કે યુનિવર્સિટીનું નિર્માણ સ્થાનિક યુવાનો માટે થયું હતું.
આ સંસ્થાને કોમન યુનિવર્સિટી એક્ટમાં દાખલ કરવાની જરૂર નહોતી, પરંતુ સરકારે જબરજસ્તી આ યુનિવર્સિટીને સરકારીકરણ કર્યું અને એની પહેલી અસર આ થઈ. આ યુનિવર્સિટી સ્થાપનાનો ઉદ્દેશ એ મહારાજા સયાજીરાવે એ માટે કરેલો કે મારા વડોદરા શહેર અને જિલ્લાના વિદ્યાર્થીઓને ઘર બેઠા સારું અને ઉચ્ચ શિક્ષણ મળી રહે એ પ્રકારની વ્યવસ્થા હતી. ગરીબ અને મધ્યમ વર્ગનો વિદ્યાર્થી ઘર બેઠે ઉચ્ચ શિક્ષણ મેળવી શકે અને આ યુનિવર્સિટી વિશ્વવિખ્યાત થઈ. આ યુનિવર્સિટી એવા વિદ્યાર્થીઓ આપ્યા જે દેશ વિદેશમાં વડોદરા, ગુજરાત અને દેશનું નામ રોશન કરે છે. આ યુનિવર્સિટીના વિદ્યાર્થીને નોબલ પારિતોષિક મળ્યું છે અને આ યુનિવર્સિટીનું સરકારીકરણ કરી આ સરકારે અમને ખૂબ મોટો અન્યાય કર્યો છે.
આ આક્રોશ વચ્ચે MS યુનિવર્સિટીના સત્તાધીશોનું શું કહેવું છે, જરા તે પણ સાંભળો.
ગયા વર્ષે આનાથી 1400 સંખ્યા વધારે હતી, જેની અંદર વડોદરાના વિદ્યાર્થીઓને એડમિશન મળ્યા હતા. આ વખતે 1400 સંખ્યા ઓછી હતી, જેથી કરી અને ગયા વર્ષનો સીટનો ઇન્ટેક છે તે મેન્ટેન થઈ રહે એના ઉપર ગઈકાલ રાત્રે સંમતિ બની હતી. તો યુનિવર્સિટી એ વધારાની જે સીટ્સ છે એ વિદ્યાર્થીઓ, વડોદરાના જનરલ વિદ્યાર્થીઓ માટે થઈને ઉપલબ્ધ કરે તેવી રજૂઆત હતી, જેને માન્ય રાખી છે, સર્વગ્રાહી હતું.
મહત્વનું છે કે અત્યાર સુધી MS યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં જે સ્થાનિક વિદ્યાર્થીઓને 50% હોય તેમને પણ એડમિશન મળી જતું હતું, પરંતુ કોમન એક્ટ લાગુ થયા બાદ હવે એડમિશન 75%એ અટક્યું છે. તેવામાં સ્વાભાવિક રીતે 75%થી નીચે ટકા ધરાવતા વિદ્યાર્થીઓને મોંઘી ફી ભરીને ખાનગી કોલેજમાં એડમિશન લેવું પડે છે. ત્યારે જોવાનું એ રહેશે કે આ આક્રોશ પછી યુનિવર્સિટીના સત્તાધીશો અને સરકાર શું વચ્ચેનો કોઈ રસ્તો શોધે છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.